નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સરદાર ભુવનનો ખાંચો, રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ઘટના, ત્યારબાદ Vadodara માં સરદાર ભુવનના ખાંચામાં પાર્કિંગના બાબતે એક હત્યાનો બનાવ બન્યો હતો. તેને લઈને જ પાલિકાની જે ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ છે તેઓ દ્વારા સરદાર ભુવનની તમામ જે દુકાનો છે, દોઢસોથી વધુ દુકાનો હતી, તેને સીલ કરવાની કામગીરી હાથ ધરી. ત્યારબાદ જે વેપારીઓ અને પાલિકા વચ્ચેનું ઘર્ષણ ચાલ્યા બાદ ગઈ ગતરોજ એક બેઠક મળી હતી. તેની પહેલા વાત કરવામાં આવે તો અહીંયા આગળ મ્યુનિસિપલ કમિશનર સાથે સ્ટેન્ડિંગના સભ્યો તમામ લોકોએ આ સરદાર ભુવનના ખાંચામાં વિઝિટ કરી હતી. ત્યારબાદ એક બેઠક મળી હતી પાલિકાની વડી કચેરી ખાતે અને તેમાં વેપારીઓ સંમત હતા જે પ્રકારે ગેરકાયદેસર જે દબાણો છે દબાણો દૂર કરવામાં આવશે, ત્યારબાદ જ તમારી તેમની દુકાનો છે તે ખોલવામાં આવશે. તેને લઈને આજે Vadodara મહાનગરપાલિકાની જે ટીમ છે તે અહીંયા પહોંચી છે અને આ દબાણો દૂર કરવામાં આવશે. વેપારીઓ જાતે સહેમત થયા છે અને તેઓ પણ જાતે પોતાના જે દબાણો છે દૂર કરી રહ્યા છે. એટલે જે મેરેથોન બેઠક થઈ છે અને ત્યારબાદ આજે નિર્ણય લેવામાં આવ્યો હતો કે વેપારીઓને આ રાહત મળે, એટલે વેપારીઓ પણ સહમત થયા હતા. ત્યારબાદ આ સમગ્ર નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આજે પાલિકાની ટીમ વહેલી સવારથી જ અહીંયા પહોંચી છે અને આ દબાણો સાથે ટાઉન પ્લાનિંગની ટીમ પણ અહીંયા પહોંચી છે અને જે માર્કિંગ કરી અને આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારે સમગ્ર મામલો હતો, સીલ કરવાની કાર્યવાહી લઈને વેપારીઓમાં નારાજગી જોવા મળી હતી. ત્યારબાદ વેપારીઓનું મંડળ છે તે વેપારીઓ પણ પાલિકાની વડી કચેરી પહોંચ્યા હતા ને એ વેપારીએ પાલિકા પાસે સમય માંગ્યો હતો. એટલે આ પ્રકારે આપ જોઈ શકો છો દબાણો જે દૂર કરવામાં આવી રહ્યા છે. વહેલી સવારે જ આ ડિમોલિશની કાર્યવાહી થઈ રહી છે અને વહેલી સવારે અહીંયા પહેલા માર્કિંગ કર્યું હતું, ત્યારબાદ જ આ દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. વોર્ડ નંબર છ ના નગરસેવક પણ અહીં છે, તેમની સાથે પણ વાત કરવાની, કારણ કે તેઓ પણ વેપારીના જોડે હતા. શું કહેશો, જે રીતે વેપારીઓનો સમગ્ર મામલો હતો ત્યારબાદ એક નિર્ણય લેવામાં આવ્યો છે કે વેપારીઓને પણ રાહત મળે, આજે દબાણો તોડવાની કામગીરી છે, શું કહેશો?
એકચ્યુઅલ ગઈકાલે અમારી છે ને ચેરમેન અને કમિશનર સાથે મિટિંગ થઈ હતી. એમાં એ લોકો ગઈકાલે પાંચ કલાક અમને સીલ ખોલીને દુકાનો ખોલી આપી હતી કે જરૂરી સામાન કાઢવા માટે એ લોકોએ સમય આપ્યો હતો. અને આજે સવારથી ડિમાર્કેશન કરીને જે ઓટલા દબાણમાં હતા એ ઓટલા તોડીને બપોર બાર વાગ્યા સુધીમાં બધાને સીલ ખોલી આપવાની એવી બાંયધારી છે કમિશનર દ્વારા આપવામાં આવેલી.
વેપારીઓ કેટલા ખુશ છે, કારણ કે જે પ્રકારે સીલ કરવાની કામગીરી હતી તેઓ નારાજ હતા.
વેપારીઓ પાંચ દિવસથી એકચ્યુઅલ દુકાન એનો ધંધો રોજગાર બંધ છે. દરેક દુકાન પર વીસથી પંદર માણસો કામ કરે છે, એટલે લગભગ બે હજાર જેટલા પરિવારો પાંચ દિવસથી એ ધંધા માટે તરસ્યા છે. એટલે વેપારીઓ વારે ઘડી રજૂઆત કરતા હતા કે અમને સીલ ખોલી આપો, તમને જે કાયદે પ્રમાણે કરવું હોય એ તમે કરો અને જે મેટરમાં તમારે પોલિસી બનાવીને અમે આપશો એ પ્રમાણે અમે ફોલોઅપ લઈશું.
બિલકુલ, જે પોલિસી બનાવવી હોય તે બનાવો, પરંતુ અમને દુકાન ખોલી આપો તેવી વેપારીઓએ માંગ કરી હતી ને ત્યારે આજે ડિમોલિશની આ જે કામગીરી છે એ કામગીરી અત્યારે હાથ ધરાઈ રહી છે. આપ જોઈ શકો છો જે પ્રકારે ડિમોલિશનની કામગીરી પાલિકા દ્વારા વહેલી સવારથી જ આ કરવામાં આવી છે ને ત્યારબાદ તો દુકાનો ખોલવામાં આવશે. પાલિકાએ જે કડક કડક વલણ અપનાવ્યું છે તેના બાદ જ આ પ્રકારે આજે ડિમોલિશની કામગીરી છે કરવામાં આવી રહી છે. વેપારીઓ પણ સંમત થયા હતા કે તમારે દબાણ જો તોડવા તો તોડી શકો છો, પરંતુ અમારી દુકાનો છે એ ખોલવાનો અમને મોકો આપો, તમને જે પણ બાહેધરી જોતી હોય અમે આપવા તૈયાર છે. અને ત્યારબાદ જ પાલિકાએ નિર્ણય કર્યો અને આ પ્રકારે થી હા જે પ્રકારે દબાણ દૂર કરવાની કાર્યવાહી અત્યારે Vadodara શહેર મહાનગરપાલિકા દ્વારા આ વેપારીઓની જે વાત હતી, વેપારીઓની વાતને લઈને જ આજે અહીંયા દબાણો દૂર કરવાની વાત છે. સમગ્ર વેપારીઓ પણ અહીંયા મોજૂદ છે, વેપારીઓ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. જે પ્રકારે તમામ વેપારીઓ છે, શું કહેશો, કેટલા ખુશ છો કારણ કે હવે તમારી દુકાન ખુલી રહી છે?
કમિશનર સાહેબ, ચેરમેન સાહેબે સારો સહકાર આપ્યો છે અને આ બધું કર્યા પછી એ લોકોએ રાહત કીધું છે કે ટૂંક સમય ખોલી દઈશું.
જે પ્રકારે કમિશનર અને સ્થાયી સમિતિના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત હતા, તે લોકો વિઝિટ કરીને દબાણો દૂર કરવાની તમે સહમતિ હતી,
સંમતિ આપી ને અમે લોકોએ કે અમે બી સપોર્ટ આપ્યો, એમને બી સપોર્ટ કર્યો.
હવે પાર્કિંગની સમસ્યા દૂર થશે?
દૂર થઈ જશે હવે, લગભગ દૂર થઈ જશે.
બિલકુલ, જે પ્રકારે આ સરદાર ભુવનના ખાંચામાંની જે પરિસ્થિતિ હતી કે અહીંયાથી જે પાર્કિંગની સમસ્યા હતી ત્યાં એક હત્યાનો પણ બનાવ બન્યો હતો, તેને લઈને આ પાલિકાએ કડક વલણ અપનાવ્યું હતું. હવે અહીંયા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ટાઉન પ્લાનિંગના અધિકારી પણ છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. ચોક્કસથી જે પ્રકારે અહીં પાલિકાના દબાણ શાખાની ટીમ, ટાઉન પ્લાનિંગની ટીમ, સમગ્ર ટીમ અહીંયા પહોંચી છે ને અત્યારે દબાણો દૂર કરી રહી છે. અને આ જે પ્રકારે દબાણ શાખાના અધિકારીઓ સાથે ટાઉન પ્લાનિંગની ટીમ અહીંયા આવી પહોંચી છે. સર્વસંમતિ એટલે કે પાલિકાની સર્વસંમતિ અને વેપારીઓની પણ સહમતિથી આ દબાણો દૂર થઈ રહ્યા છે ને હવે આ દબાણો તોડ્યા બાદ જ આ તમામ દુકાનો છે એ ખોલવામાં આવશે, કારણ કે આ જે દબાણો ગેરકાયદેસરનો દબાણો રાફડો ફાટી નીકળ્યો છે Vadodara શહેરમાં, તેમાં હવે Vadodara મહાનગરપાલિકા લાલ આંખ કરી રહી છે. એટલે છેલ્લા છ દિવસથી આ જે કકળાટનો અંત હતો એ અંત ગતરોજ પાલિકાની જે વડી કચેરી ખાતે બેઠક મળી હતી ને બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે પ્રકારે વેપારીઓએ સર્વસંમતિ આપી હતી કે આ દબાણો છે, આપ જોઈ શકો છો જે દુકાનની સીલિંગની કાર્યવાહી કરવામાં આવી હતી, ત્યારબાદ વેપારીઓ સમગ્ર સરદાર ભુવનના ખાંચાના વેપારીઓ છે વેપાર વિકાસ એસોસિએશન પાસે ગયા હતા અને ત્યારબાદ તેઓ મળીને પાલિકાની વડી કચેરી ખાતે પાલિકાના કમિશનર અને ચેરમેનને તેઓ મળ્યા હતા ને આ વચગાળાનો રસ્તો કાઢવાની વાત કરવામાં આવી હતી. ત્યારબાદ જે પ્રકારે જે દબાણો છે એ દબાણો દૂર કરવા માટે વેપારીઓ સહમત થયા હતા ને જે પાલિકાની વડી કચેરી ખાતે ગતરોજ જે બેઠક મળી હતી ને ત્યાંમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે કે આ દબાણો દૂર થયા બાદ જ અને પાર્કિંગની જરૂર જગ્યા છોડવામાં આવે ને ત્યારબાદ જે ફાયરના સાધનો છે તે સાધનો બાદ જ આ વસાવવામાં આવશે ને ત્યારબાદ આ વેપારીઓની જે દુકાન છે એ દુકાનો સીલ ખોલવામાં આવશે ને ત્યારે આ વેપારીઓ પણ સર્વ સંમતિથી તેઓ સંમત થયા હતા ને ત્યારબાદ આ જે પ્રકારે Vadodara મહાનગરપાલિકાની ટીમ વહેલી સવારથી જ સરદાર ભુવનના ખાંચામાં પહોંચી છે અને સતત સર્વસંમતિથી આ દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. ટાઉન પ્લાનિંગના અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત છે. તેઓ દ્વારા સૌપ્રથમ તો માર્કિંગ કરવામાં આવ્યું છે ને ત્યારબાદ જ આ દબાણો દૂર કરવાની કાર્યવાહી અહીંયા અત્યારે હાલ ચાલી રહી છે. લગભગ દોઢસો જેટલી પ્રાંતની અહીંયા દુકાનો આવેલી છે અને દુકાનો ને જે પ્રકારે આપ જોઈ શકો છો અધિકારી છે, અધિકારી શ્રી પણ તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. ટાઉન પ્લાનિંગના અધિકારી છે. સર, શું કહેશો જે પ્રકારે કાર્યવાહી કરવામાં, કયા પ્રકારની કાર્યવાહી અત્યારે હાલ ચાલી રહી છે?
વોર્ડ નંબર ચૌદ, સરદાર ભુવનનો ખાંચો, તેમાં ટ્રાફિકના રિલેટેડ થોડીક સમસ્યા હતી. એ બાબતે બે ત્રણ દિવસ પહેલાં બી અહીંયા ડ્રાઈવ કરેલી, ત્યારબાદ અત્યારે હાલ ડિમાર્કેશન કર્યું અને તે મુજબ દબાણ શાખાની ટીમના સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી.
સર, કેટલી દુકાનો છે?
આશરે એકસો ને પંદર વીસની આસપાસ હશે.
બિલકુલ, સો કરતા વધુ દુકાનો આવેલી છે ને અત્યારે ડિમોલિશનની આ કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રકારે આ દબાણોનો રાફડો ફાટ્યો હતો ને દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. વેપારીઓ પણ સહમત થયા હતા અને વેપારીઓ પણ બાહેધરી આપી હતી કે તમારે દબાણો દૂર કરવા તો દૂર કરી શકો છો, પાર્કિંગની બાબત છે તો ટ્રાફિક શાખામાં પણ ચર્ચા કરીને ટ્રાફિક વિભાગ સાથે પણ લાઇઝનિંગ કરીને તેઓ આ રોડને વન વે કરવામાં આવે ને જે અવરજવરનો રસ્તો છે એ એક જ બાજુનો કરવામાં આવે, તે પ્રકારે આ સમગ્ર બેઠક મળી હતી. ગતરોજ આ બેઠકમાં સર્વસંમતિથી નિર્ણય લેવામાં આવ્યો છે. નિર્ણય એવો લેવામાં આવ્યો છે કે પાલિકા દ્વારા તેઓને કહેવામાં આવ્યું છે કે તમામ જે બાબતો છે કે દબાણો હોય કે પછી ફાયરની સેફટીના સાધનો તમામ વસાવવામાં, ત્યારબાદ જ આ દુકાનો ખોલવાની વાત કરવામાં આવી. ત્યારે વેપારીઓ પણ સંમત થયા હતા. ત્યારબાદ આજે વહેલી સવારથી જ પાલિકાની દબાણ શાખાની ટીમ સાથે ટાઉન પ્લાનિંગ વિભાગની ટીમ તમામ અહીંયા હાજર રહીને આ દબાણ છે દૂર કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.